મેલડી 24 કલાક બસ, એને બીજું કશું હુજે જ નહીં. એને દુનિયા બોલે, મેળા મારે, ગોડો કે ઘેલો કે જો કે એનાથી કોઈ મતલબ નહીં. એ તો એને મેલડી જ જોતો હોય, એને એની કુળદેવી જ જોતો હોય. એવા દીકરાઓ છે ને મારા મેલડીના બની શકે. નહીં તો માતાઓની ભક્તિ કરીને ગાડી વાળા બંગલા વાળા બનવાની કામના ના કરતા. માતાઓ તો હાલ દેશે. હું માતા એવી છું ને, ગાડી માંગશો તો ગાડી લઈ આવીશ, બંગલો કહેશો તો બંગલો લઈ આવીશ. તમે પરિશ્રમ કર્યું હશે એ પ્રમાણે, તમે જે મારા પારે પરિશ્રમ કર્યું હશે, જે ભક્તિભાવ રાખ્યો છે એ અનુસાર તમે ગાડી માંગશો તો એ આલી દઈશ, બંગલો માંગશો તો એ આલી દઈશ, હોનું માંગશો તો એ આલી દઈશ. પણ હું તમને માગતા શીખવાડું છું કે તમે માતા જોડે શું માગો કે પછી કોઈ માંગ રે. એક જ એવી દુનિયામાં કોઈ વસ્તુ મળી જાય કે એને પ્રાપ્ત કરવાથી જગતની કશું જ સુખ પ્રાપ્ત કરવાનું બાકી રે. શું વિચાર આવે કે બસ બધું જ આવી ગયું, થાય કે નહીં? શેક દુઃખ પડ્યું નહીં, કોકે કરી નાખ્યું, કોકની માતા નડી, મેલડી નડી, ઝોપડી નડી. રોજ કહીશ નહીં નવરી માતાઓ નડવા. શું લ્યા નડે? તમે શું લ્યા માતાનું ત્રિશુલ બિશુલ લઈ લીધું તમે? મેલડી માનો બકરો ચોરી ગયા છો તમે? તો મેલડી નડે એકદમ? નડે નહીં નડતી. પણ હાથે કરીને કોઈ માતા નડતી નહીં. પણ છે ને શેક દુઃખ પડીને બેઠાયું ને ભુવા જોડે, ભુવો કે વારવું પડશે, એટલે મેલડીમાં નતા નડતા ને તો ભુવા મેલડીમાં કરીને વાર્યું ને, હવે મેલડીમાં કે હવે હું નડીશ, પેલા જ નથી નડતી. તને બહુ શોખ છે ભુવા કરવાનો, લે વાર તું તારા લે હેડ. અને ભુવા શું વારે કેતા નહીં, કે છે વાટનું ઘાટનું ચોરાનું ચકલાનું ફળિયાનું તળિયાનું જે હોય બધું આવી જાવ. એટલે તમારી પેઢીની મેલડી હોય એ આવી જાય, બધી એ દેખી જાય. રે આવો તને નડું છો. અમેરિકા કોઈ મેલડી નડી જોયું? કોઈ મહારાજ નડે જોયું? ચમ એ છંછેડતા નહીં તમારા જેમ, એ ભલે નહીં માનતા, પણ તમારે જેમ ખીલા ચોકી વારણ કારણ મૂળો મૂળો અડદના દોણા ફોળા નહીં કરતા, કરે છે. પણ તમારે તો અઠવાડિયે ને અઠવાડિયે જેમ દવાખાને જતા હોય એવી ભુવા જોડે જવા જોઈએ તો એ મારું થાય. અરે ગોડા, ભુવો ઘેર આવે તો સાચો બી એવું નહીં કે બધા ભુવા ખોટા છે, કંઈક એવા સાચા ભુવાજી હોય છે સર કે જેને જ્ઞાન હોય સાચું, જે ખરેખરમાં એની કુળદેવીની ભક્તિ કરતો હોય અને એની અંદર નિસ્વાર્થ ભાવના હોય ને, એવા ભુવા જગતમાં છે. ના નહીં, હું એવું નહીં કહેતી કે બારેજા ધામ એકલું જ છે, પણ છે ને એવા કઈક ભુવાજી છે ને કે કઈ કઈ થાકે, બોલી બોલી થાકે ને, પણ આજની વસ્તીને કોઈ છાપ પડતી. બધાને તો બસ લીંબુ વાળો હવે સારું લાગે છે. કાલ લીંબુ વાળીને બોલો હવે પેટમાં નહીં દુખતું, કાલ નારિયેળ વાળીને હવે સારું થઈ. અલ્યા પણ નારિયેળ વારો ના નહીં, પણ શેનો વારો એ તો પૂછવું પડે. શી ખબર ભૂવો તમારી કુળદેવી નામ દઈને બહાર મિલી આવ્યો? શી ખબર ભૂવો તમારી બાપ દાદાની કોઈ મેલડીના નામ દઈને મિલી આવ્યો? શી ખબર કોઈ તમારી ઘરની શિકોતર જે તમારી લોહીએ લાગતી હોય એવી શિકોતરને ચૂડેલ કરીને વારીને મિલી આવ્યો? અને આજ કંઈક ભાઈઓ ધૂણે છે ને, તેનું કારણ શું છે? જેને વધારે ભૂવા કર્યા હશે ને એના ઘરમાં ધૂણો ચાલુ થઈ હશે, જોઈ લેજો. જેને બહુ ભૂવા કર્યા છે ને એના જ ઘરમાં ધૂણ ચાલુ થઈ હશે દીકરીઓ સ્ત્રીને. નકર જે નહીં માનતા એમને શું શિકોતર ને બધી નહીં નડતી? નડે જ છે, પણ ક્યારે ધૂણ આવે જોયું તમે?
ઝૂમ કરીને વાંધો નહીં, ફોટો ખીચે ફોટો
તમને ચમ આવે? આ વારણ કારણ એટલે વધારે દેવ ખીજાય છે.
ઝૂમ કરીને આવે તારમાં વધારે પડતું ઝૂમ થાય 10x થાય એમ લાંબો લાગે.
અસલ વ્યવહાર નહીં આલવો, મારી ભક્તિ નહીં કરવી અને વારી મેલ્યા આવું છે. લે તને બતાવું ચમનું વરાય છે.
ના, એક ફોટો ખીચ, ખાલી ફોટો ખીચો.
હા, શું ખોટું? મારે વસ્તી ઘેર જ્યારથી જાગૃત બની ને મારી વસ્તી એટલા ભુવા નહીં કર્યા, તારે આવી માતા જાગૃત બનીશું.
ફેમસ થાય છે તારે ચેનલ એમને.
મારી વસ્તીએ પૂછ, એટલા ભુવા નહીં કર્યા જેટલા તમે બધા કરીને આયા છો. સુખ પડ્યું, દુઃખ પડ્યું, વેઠી લીધું. આ એની માતા હાથની ડાયરેક્ટ મુક્કો મારીને આવી. ચમ હમણાં વારણ કારણ કરી અને મને મેરડીને જ વારી નાખ્યા અને ઉરી હઈ જેવો તો કઈ પેઢીમાં એમની જાગૃત મારો રોમ જોડા. હું ચોથી પેઢીએ જાગૃત થઈ. કેટલી પેઢીએ? એમના દાદાના દાદાના પપ્પા એ મને મેલડી માતાને પૂછતા અને એમની પેઢીએ હું જાગૃત થઈ. આટલી પેઢીએ આવી હોય મારા દીકરાઓ ખોરતી ખોરતી, તો તમારા માતા ખોરવાની જરૂર નહીં. તમે ભક્તિભાવ વાળા બની જાઓ. આ ભુવા ભુવા મેલ દો, માતા ખોરતી ખોરતી તમને ના આવડે તો મને મેલડીને કહેજો. માતા ખોરવા જાઓ તો કે ટાયરો ગહાઈ જાય, ચપ્પલ ગહાઈ જાય, પણ માતા મળે. માતા એમ બજારમાં પડી, કોઈ ભુવો એવો નહીં કે માતા પકડી ના દે કે લે આ તાર માતા રાખ, એ હાથમાં ના આવે. એક નાનું અમથું શીકોતરું તે ભગવાનની રજા ના હોય ને, એની ઈચ્છા ના હોય ને, તો ભુવાની તાકાત નહીં કે એક નાનું શીકોતરું પકડી શકે. અને તમે તો લાવો ગમે તેવું દેવ હોય અને પકડી નાનો વ્યવહાર કરી દઈએ, હવે કોઈ દાડો નડતર નહીં થાય. તારું એમ કાઢ નાખો બધું મગજમાં, અને કશું કોઈ નડતું નહીં. તમે છંછેડો છો દેવના હાથે કરી, તારે દેવ નડવા ઊભા થાય છે, નકર કોઈ દેવ નવરું નહીં નડવા.
પછી તમને કહે જ ને, દુનિયા કહે જ ને તો આ નરો અમનો વહેમ જ છે કે નરી અંધશ્રદ્ધા છે. ભાઈ અંધશ્રદ્ધા કહે જ ને. તમે સહેજ વાતે, સહેજ નાની નાની વાતે દેવના વાંક, દેવનું આ નડ્યું, પેલું નડ્યું, અને કશું નહીં નડતું. તમારા કર્મો હારા હોય ને તો કોઈ નડતર ઊભું ના થાય. આ તો છે ને તમારા જો ભોગવવાનું લખ્યું હોય ને કર્મો અનુસાર, અને કદાચ કોઈ ભુવા જોડ જાઓ અને તમારો સમય જો હારો નહીં બન્યો સુખનો, તો ભુવો એવો હોમે ભટકાશે કે થોડું હારું હતું ને એ વધારે બગાડી આલ્યું. હારું આ ભુવા તો અત્યારે 6 મહિના મારે નુકસાન આવ્યું. એ ચમ કે હજુ તમારો સમય બન્યો. અને સમય કેમ નહીં બન્યો? કે તમે તમારા કર્મોનો પસ્તાવો કર્યો, તમે માતાના દોષ કાઢ્યા, ઝોપડી માતા, મેલડી માતા, સધી માતા, શિકોતર માતા, પણ કોઈએ કોઈએ પોતાના કર્મોનો દોષ કાઢ્યો કે મને મારા કર્મનું દુઃખ છે? કોઈએ કાઢ્યું આજ લગી? બધાને સારું બનવું છે. હું બહુ સારો, બહુ સારો માણસ, સજ્જન માણસ છું. બહારથી જ જો સારા દેખાવ છો, અંદર મન મેલડી ખબર છે. અને કહેતા હોય તો આવો એક એક કરીને બધાના ચિઠ્ઠા જો ઓપન ના કરો તો મારો નામ મેલડી માતા નહીં. અને કોઈ એવું કહેતું હોય કે ના ના મારી વાત ખોટી, મેં આવો કોઈ ગુનો નહીં કર્યો, હું બહુ સારો માણસ છું, આવો હેડો મેદાનમાં, બતાવું તમને કેટલો સારો છું કેટલો નહીં. પણ આ તમારા એકલાની વાત નહીં, દરેક આજથી 10 વર્ષ પહેલાની, 20 વર્ષ પહેલાની, તમારી ઉંમર પ્રમાણે 10 વર્ષ પાછળ જાઓ, કર્મો યાદ કરો, શું શું કર્યું, પિક્ચર બતાવી દઉં માતા. હારું મારી આ વાત તો સાચી સારું, આવા પાપ તો અમે કોઈ ગણ્યા જ નહીં, એનું જ ફળ છે. બને કે નહીં એવું? કર્મો પર વિશ્વાસ, કર્મનો સિદ્ધાંત છે. ભગવાને કોઈ ભેદભાવ રાખ્યો છે ગોડા કે તમને દુખી રાખે બીજા બધા સુખી રાખે? એના માટે તો દરેક દીકરાઓ હરખા છે, દરેક મનુષ્ય એનો એક અંશ કહેવાય છે. અને તો બધાના જો બધાના ધરતી પર જન્મ આલી અને બધાને હારી બુદ્ધિ, સમજ, યોગ્યતા આપી, આ જ્ઞાન આપી ધરતી પર મોકલ્યા ને, તો તમારા જ્ઞાનના આધારે તમારા જીવનમાં કર્મો કરવા પડે. પછી હારા કરો કે ખોટા કરો એ અનુસાર તમારા જીવનમાં સુખ દુઃખ આવતું જતું. આવું કોઈ ખબર છે? ના મારી વાપરી તો છે બધું, પણ હારું આ કરમ નડે એવું ખબર નહીં પડતી. ધરતી પર ભગવાને મોકલ્યા, અવતાર મળ્યો તમને મનુષ્યનો, તો તમે ઓફો ઓફોની જગ્યાએ આલી, મોટ મોટની જગ્યાએ આલ્યું, નાક નાકની જગ્યાએ ઓફો બોલતી છે કોઈ?
જોઈ લો, જાઓ એકવાર અનાથ આશ્રમમાં, કોઈ આ વિકલાંગ હોય એમને ઓટો મારી આવો. તમારાથી શું તો ભગવાને તમને શું આલ્યું છે ને સ્પષ્ટ દેખાશે. તમારી માતાએ તમને શું આલ્યું છે ને એ ચોખ્ખું દેખાશે કે માં તારો આભાર, આ તારા કુળમાં મારો જન્મ થયો, હું એકદમ સ્વસ્થ માં હું જન્મ થયો મારો, કોઈ મારા ખોટ ના પણ, નકર એવા જન્મ્યા હોત તો શું કરત?
પેલો મારો શૂટ કરાવી ગયો.
તો આખા ગામની ચરબી
વીડિયો ડિલીટ કરી દે, કરી દીધા.
મારી ના, અમે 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 હું દાદા કોણ, હું શક્તિશાળી, હું બુદ્ધિ વાળો.
વીડિયો ડિલીટ કરી દે. ગ્રુપમાં હતા.
અરે બુદ્ધિ વાળો નહીં, ભગવાને દયા ખાઈને તને કૃપા કરી ધરતી પર મોકલ્યો છે અને બુદ્ધિ આલી જાતે બધાને આઝાદ કરી દીધા.
ત્રણ દાડા નીકળી તાર ચેનલ થાય છે નહીં.
કેવું આઝાદ કરી દીધા?
થઈ ગયો
જેમ પોપટ પિંજરા પૂરેલા હોય અને આઝાદ કરે, એ પોપટ જાય આમ ચોક સ્મશાને અને મંદિરના ધોમે જાય, પૂજા કોની થાય?
અનઇન્સ્ટોલ કરી દેવા હે
મંદિરના ધોમે જાય એની થાય ને.
એવું તે એક ભાવ કાઢે છે તરત.
એવી તમને આઝાદી આલી, સ્વતંત્રતા આલી છે કર્મ કરવાની.
જો અહીંયા હે કે
હવે તમે જેવા કર્મ કરશો ને એનું ફળ તમે ભોગવો છો અને નોંધ દો છો ભગવાન માતા નહીં દેતા. ભગવાને તમને સ્વતંત્ર આપી દીધી કે ના, આ સાચું કહેવાય, આ ખોટું કહેવાય, પાપ કહેવાય, આ પુણ્ય કહેવાય, કોને નહીં ખબર પડતી? કો મને એવો કોઈ વ્યક્તિ, કોઈ મનુષ્ય કે એના પાપ પુણ્યની ખબર ના પડતી હોય, બતાવો હેડો.
બેઠા છે 10 મિનિટ હજી. કેટલી રેસીપી?
કોઈ એવો પાપ ને પુણ્યની તો કોને ખબર ના પડે?
કેટલી હજી?
બધા જ પડે.
હજી કેટલી?
બધાની અંદર આત્મા બોલે છે અંદર કે ચોરી કરતા ખોટું પાપ કરતા હોય ને તો અંદરથી વિચાર કરો ને તો અંદરથી અવાજ આવે છે અંદર કે આ પાપ કહેવાય. પણ છતાંય તમારી લાલસાના કારણે, લાલચના કારણે, તમારી એક કામનાની ઈચ્છાની પૂર્તિ કરવા માટે તમે અંતરના આત્માનો અવાજ નહીં સાંભળતા. ભલે પાપ કહેવાય પણ અત્યારે મારું કામ થઈ જતું હોય તો ભલે દુનિયા નહીં ચોરી કરતી, લાય હું કરી લઉં. આ દુખી એના થાવ છો, નકર મારો રોમ આત્મા રૂપી અવાજ કરે છે અંદરથી દરેકના આવે છે કે નહીં? દરેકના અવાજ અંદરથી ચોરી કરો, લાવો કોકના 500 રૂપિયા ખિસ્સામાં ગાલો, તરત અંદરથી વિચાર, હારું આ 500 ચોરી ના કહેવાય, અંદરથી થાય ને તો એ કોણ બોલે છે? મારો રોમ. પણ એ રોમનું વાપર્યા વગર બુદ્ધિનું વાપરો. કેવું બુદ્ધિનું વાપરો? ના આખી દુનિયા નહીં કરતી, અત્યારે જરૂર છે તો ભગવાન ભલે જે થવું એ થાય એમ કરી ચોરી કરી લે. પણ જો એક ટાઈમે એ અંતરનો અવાજ સાંભળી અને સ્વીકાર કર્યો હોય ને કે આ પાપ કહેવાય, ના કરાય, અને મજબૂરી થોડી વેઠી લીધી હોય ને તો ભગવાન છે ને એવો દાડો લાવે કે 500 ચોરી કરવાની જરૂર ના પડે, ઓટોમેટિક તમારી જો ચોથી આવે તો મારો રોમ જોવાના.
પણ આવો કોઈને વિશ્વાસ રહેતો આત્મા છે એવું ખબર તમને? તમારો આત્મા છે અંદર, ખબર છે એવું નહીં ખબર? તો જોયો મારી તો માતા દેખાવ છું તોય સૂક્ષ્મ રૂપે છું ને. મારા દીકરાના અવાજથી ભલે બોલું પણ હું સૂક્ષ્મ રૂપે છું ને. તમારા ઘેર કોઈ કામ કરવા આવી તો હું શું બકરો લઈને આવી? સૂક્ષ્મ રૂપે આવી, સૂક્ષ્મ રૂપે આવી ને. એ રીતે અંદર બેઠેલા તમારા જીવ છે ને, જે આત્મા એ સૂક્ષ્મ છે, એકદમ સૂક્ષ્મ એ દેખાય, પણ આત્મા છે એવું અનુભવ તો દરેકને છે.
હાલો. હા, નીકળી ગયો તો હું. હા, તો અમે બેઠા છે. હા હા,
નહીં અનુભવ? કોઈક મરી જાય તો શું કે ફલાણા ભાઈ જતા રહ્યા, ફલાણા ભાઈ તો અહીં પડ્યા હતા, જતું કોણ?
નીકળી ગયો.
એની કઈ કિંમત છે કે જે તમારી અંદર જો જીવ છે આત્મા રૂપી, એની કઈ કિંમત છે. અને એની કિંમત મારા જેવી માતા મારો રોમ કરે છે. એ અનુભવ કરવો હોય તો જોઈ લેજો. ફલાણા કે મનુભાઈ જતા રહ્યા, તો મનુભાઈની લાશ તો અહીં પડી હોય. મનુભાઈ જતા રહ્યા તો જતા રહ્યા તાર અહીં પડ્યા છે ને. આ નીકળી ગયું ને એટલે માણસનું બધું અહીંનું અહીં. આ શરીરને તમારે જોઈએ છું બે ટાઈમ ખાવા, કપડા ઓઢવા, પહેરવા, સારું રહેવા ઘર, એની જ જરૂર છે ને. અને એની જ જરૂર છે. છતાંય માણસથી જોતો ખરા કામનાઓ અનંત. મહારાજા બનવું છે. મહારાજા જતા રહ્યા બધા, તે મહારાજાની બધી જમીનો જતી રહી, રહ્યું કોઈની પેઢીઓ રહી? ઇતિહાસે આજ બધા ભૂસાઈ ગયા બધાના કે મારું નામ રહી જાય ધરતી પર. અને હારા હારા મોટા બધા રાજાઓ ને બધા ધુરંધરો જતા રહ્યા. તો તમારા કઈ કરું છું એક નારિયેળમાં શું કામ કે એક કામ કરીશ, બે કામ કરીશ ને તો તમને મારી પર વિશ્વાસ આવશે. અને વિશ્વાસ આવશે ને તો તમે મારા સાનિધ્યમાં આવતા જતા રહેશો. અને આવતા જતા રહેશો ને તો મારી આ વાતો હોંભળશો. અને આ વાતો હોંભળી લીધી ને તો ઘેર જઈને તમારી વાળી તમે આરતી ઉતારતા થઈ જશો. થયા કે નહીં? થયા કે નહીં? આ બદલાવ મારે લાવવો છે. મારા ભુવા નહીં ફરવા દેવા. હું તો એ કહીશ, મારા સાનિધ્યમાં આવવાની જરૂર નહીં. ઘેર બેઠા હું કહું છું ને પાલન રાખો. ઘેર બેઠા હું મેલડી મળવા ના આવું, મન માતાને કહેજો. એવી ભક્તિ કરવી પડે કે નહીં?
ભક્તિ કર્યા વગર મળે કોઈ? આજ મારા દીકરાએ મારી ભક્તિ ના કરી હોત તો હું મળત? ના મળત ને. અને એને ભક્તિ ના કરી હોત તો હું એને ના મળત ને હું તમને ના મળત, બરોબર ને? તો તમારી ઘેર તમારી માતાઓ છે ને એક જ સંદેશો આલે છે કે મારી વસ્તીને કે થોડી જીવનમાં રેણી કેણી પાડી લે ને તો હું માતા જાગૃત છું, હું 24 કલાક હાજર એના ઘેર રહું છું કે મારો દીકરો શું કરે છે, ચો જાય છે, શું નહીં કરતો, બધી જ તમારી માતાઓને ખબર છે તમારી. પણ માં જોતી હોય કે દીકરો એક વખત મારી બાજુ નજર મારે છે કે નહીં મારતો, સાચા વિશ્વાસથી કહે છે કે નહીં કે હે માં, હું જેવો છું એવો તારો દીકરો તારા પારે આયમાં માફ કરજે. આવું છે કદાચ હૃદયથી પોતાની માતાના વગર માગણી વગર ખાલી એના નમન કરવા જતા હોય ને એ વાલા લાગે. તમારા કોઈ હગા વાલા હોય અને નરું માગ માગ જ કરતા હોય તો ઘેર આવે શું કે આવી જજો માગવા, તમને કંટાળો આવે કે નહીં? આ ચોથી આવી છે હવાર હવારમાં નરું માગ માગ જ કરે છે. તે રીતે તમારી માતાઓને છે ને આવો પ્રેમ જોઈએ છે, વગર માંગણી કોઈ ઈચ્છા માંગણી ના હોવી જોઈએ. માને બધી ખબર છે, તમારી કુળદેવીને બધી ખબર છે કે મારા દીકરાને શેની જરૂર છે. જરૂરી નહીં એના રાડો પાડીને બોલો તો જ એને સંભળાય, એના મઢમાં જઈને બોલો તો જ એને સંભળાય. અરે દુનિયાના છેડા હોય, દુનિયાના છેડે હોય અને યાદ કરો, ખાલી પ્રાર્થના કરો કે હે મારી કુળદેવી, હે મારી ચામુંડા, મારી અંબે, મારી ખોડિયાર, જે માનતા હોય ખાલી યાદ કરો, બોલો ને એટલે તમારી માતા તમારો એ પ્રાર્થના હોભરે હોભરે ને. અને જરૂરી નહીં કે માતા હોમે કે ખા દીકરા બોલ, તમારો એ બોલ હોભર્યો જ હોય, પણ માને કામ કરવું છે, પણ તમારી માતાઓની હજાર મજબૂરીઓ હોય, તમને ખબર છે? 1000 મજબૂરીઓ હોય તમારી માતાની, તમારું કામ નહીં કરવા પાછળની તમને ખબર હોય? ના ખબર હોય તો કહે છે કે માતા તો નહીં મારા મઢમાં, આ તો અમથા દીવા કરું છું, 6 મહિનાથી દીવા કરું છું, કશું હોમું નહીં જોતી. અરે ગોડા, 20-20 વર્ષ થઈ જાય ને અને માતા કદાચ એમાંથી અવાજ ના કાઢે, કોઈ વસ્તુ તમારી ઈચ્છા પૂરી ના કરે, છતાંય 20 વર્ષ સુધી એક ધારી કદાચ ભક્તિ કરી રાખો ને, એ સાચી ભક્તિ છે. આ તો કદાચ આવું ના ચાલે મોડા, તમારી છે. પણ મારા વાસ્તવિક સુખ આલવું તમને, વાસ્તવિક તમારી આત્માના છે ને જે સુખ જોઈએ છે ને તમારે, એ આનંદનું સુખ જોઈએ છે. એ આનંદ ક્યાં મળશે? ભગવાનના શરણમાં, માતાજીના શરણમાં, એની સ્તુતિમાં, એની મહિમા ગાવાથી, એના ભજન ગાવાથી તમને એ આત્મા તૃપ્તિ થશે. નહીં તો છે ને શરીરનો ખોરાક તો તમે ખાવશો, આટલો બે રોટલા ચાર રોટલા પેટ ભરાઈ જાય અને પાછું પચન થઈ જાય એટલે પાછી ભૂખ લાગે, પાછું ખાવ પાછું ભૂખ લાગે, આ ચાલુ રહેશે ને. એવી રીતે આત્માના કોઈ ખોરાક જોઈએ. સ્કૂલમાં વાંચ્યું છે, આત્માનો પ્રાર્થના એ આત્માનો ખોરાક કહેવાય છે. વાપર્યું છે ને? અને જેને પ્રાર્થનાઓ કરી અને ભગવાન માતાજી પર શ્રદ્ધા વિશ્વાસ રાખીને ભજન કર્યા છે ને, એને આની આત્માનો ખોરાક મળી ગયો ને, તે દુનિયાનો સૌથી સુખી વ્યક્તિ ગણાય. આ સાધુ સંતો જોઈ લેજો, મોટા મહાપુરુષો, એમના શરણમાં મોટા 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 પદવાળા રૂપિયાવાળા જઈને બે શાંતિનો અનુભવ કરે છે ને. કેમ શાંતિનો અનુભવ કરે છે? કે એમણે બધી ઈચ્છાઓ ત્યાગી દીધી, બસ એમનું એક જ લક્ષ્ય કે મારો ભગવાન જોઈએ છે. એવી રીતે તમારી માતાઓ છે ને, જેમ તમને ઈચ્છા કરો ને મારા માતા જોઈએ, એવી તમારી કુળદેવી એની દીકરાની ઈચ્છા કરતી હોય કે મારો દીકરો સંસારથી વિમુખ થઈ અને ચારે મારી બાજુ સન્મુખ થઈ અને મને હાથ લાંબા કરીને માં કરીને પોકાર કરે. પણ આવી કોઈને સમજણ પડતી? બધા એકબીજાના ધડાધડ, શું મારે તો કહેવું એ જ નહીં સમજણ પડતી. મારા આ જ્ઞાન આલવું છે, ગોડા ભટકતો નહીં. ચાહે પુરુષ હોય સ્ત્રી હોય બધા લાગુ પડે. તમારે તમારું ધાર્યું થાય એવું જ જોઈએ બધા. હું જે ઈચ્છું છું એ થઈ જાય. પણ ના, જો દેવના થવું હોય, દેવના થઈ જવાનો વિશ્વાસ આવતો હોય ને, તો તમારી કુળદેવીના ભરોસે કે માં હું ઈચ્છું એ થાય ના થાય, પણ તું જે ઈચ્છું છું ને એ ભલે થતું. અને જે દેવ ઈચ્છે ને એ આગળ જતા તમારા માટે હિતકારક જ હશે. ક્યારે માં પોતાની માવતર કે મારા જેવી માતા ક્યારે એના દીકરાનું અહિત ના વિચારે? વિચારે ક્યારે ના વિચારે? પણ એને એવી શરણમાં એક વખત પ્રાર્થના કરી જોઈએ કે મારી ઈચ્છાનું તમે બધી ઈચ્છાઓ કરી થાક્યા કે નહીં? કરી તમે આ થઈ જાય, આ થઈ જાય, અને એ પ્રાપ્ત કરવા માટે મહેનત કરી, પણ કંઈક અસફળ થયા. સફળતા તમારી મહેનતની મળી, તમારી ઈચ્છા કરવાથી તે કશું પ્રાપ્ત થયું.
મને નહીં બોલાવે.
એ ઈચ્છાઓ બધી વસ્તુ પ્રાપ્ત કરવા માટે જે કરીને, એટલી જ ઈચ્છા પોતાની માં કદાચ પ્રાપ્ત કરવા માટે કરી હોત ને તો માં વહેલી મળી ગઈ હોત. જે ઈચ્છાઓ તમે બધી વસ્તુ માટે માતાઓ કગરો તો મારી આ થઈ જાય, પેલું થઈ જાય, એ જ ઈચ્છાઓ બધી ભેગી કરીને ખાલી કુળદેવીની પ્રાપ્તિ માટે છે ને એ ઈચ્છા કરી હોય ને તો ખાલી છે ને ઈચ્છાથી તમારી માં મળી શકે તમને. ઈચ્છાથી મારો ભગવાન ધરતી પર આવે, ખાલી ઈચ્છા કરવાથી કે મારા ભગવાનના દર્શન કરવા છે, મારા માતાજીના દર્શન કરવા છે, મારા મારી ચામુંડ માના રૂબરૂ જોવી છે. આવા ગોળા ખાલી ઈચ્છા કરવાથી આવો. પછી ભલે તમારા ખોટા કર્મ હોય, પાપ હોય, એ પાપ પુણ્ય કશું જોતી નહીં માતા. એના તો એના દીકરો એને જેટલું ચાહે છે ને એ ચાહના જોવે છે. જોવા દીકરો એને જેટલું ચાહે છે, જેટલું મોને છે ને માં એ જોવે. નહીં પાપ જોતી કે નહીં પુણ્ય જોતી. હવે પુણ્ય કરીને મોટા બનો, હું જબરો પુણ્યશાળી છું, તે પુણ્ય ગમે તેટલા કરો તો એનાથી માતા ના મળે. અને પાપ ગમે તેટલા હોય ને તો એનાથી એવું નહીં કે ના મળે. પણ આ પાપ અને પુણ્ય એનાથી ઉપર ખાલી ઈચ્છા કરવાથી માતા મળી શકે છે. નકર તમારા પાપ તો એટલા જન્મો જન્મના છે ને, એટલા બધા ઢગલો છે ને કે એ પાપ જો કદાચ તમારી માં છે ને ખાલી તમારે છે જ એક દિવસ ખાલી હાથ લઈ લે ને તમારી વંશ વેલો સાફ થઈ જાય. અને જેના વાતનો ચરબી ભરેલા માણસ, અભિમાની માણસ એવું કહેતા હોય ને કે માતા બાતા ના હોય, તો એને એક શબ્દ બોલાડજો કે જો આ માતા બાતા જગતમાં કશું હોતું નહીં, તેની કુળદેવી જે તે હોય એને ખાલી પ્રાર્થના કરીને કહી જોજો કે માં મારે જોવું છે કે માતા તારો હાથ મારા માથે કેટલો છે, ખાલી મારે બે દાડા હાથ લઈ લે ને, મને અનુભવ કરવો છે. અરે એક દાડો ખાલી હાથ લે, સેકન્ડ ના થાય એક્સિડન્ટમાં પાપડ થઈ જાઓ. આ કાલ એવો છે. કોઈ બચ્યા કે નહીં એક્સિડન્ટમાં? તમે આટલી આટલી જગ્યામાં બચ્યા કે નહીં? ત્રણ ત્રણ જીવનમાં ઘાતો આવી, કોઈના જીવનમાં બે બે આવી, કોઈના જીવનમાં પાંચ પાંચ ઘાતો આવી, બચ્યા કે નહીં? મોતના મુંહમાંથી બચ્યા કે નહીં? નકર આ સંસાર છે ને ગોડા, આ કાલ એવો છે ને કે હારા હારા ખાઈ જાય. તમારી માં રક્ષા કરે છે ને એટલે માથાના બાળ જેટલી જગ્યામાં તે તમને બચાવી લેશે એ તમારી કુળની માતા. અને છતાંય આટલું બધું રક્ષણ કર્યું હોય, છતાં એના ગુણગાન ગાવાની જગ્યાએ એના મેળા મારો, માને કેટલું વહમું લાગે, લાગે કે નહીં? આટલો તમારી પેઢીનો વંશ વેલો બચાવી રાખ્યો છે. નકર કંઈક કંઈક વિધિઓ વંશ વેલા પૂરા થઈ ગયા, ખબર છે ને કે આ વેલો તો કપાઈ ગયો ભાઈ, આ ઘરમાં તો આ રહેતું નહીં, આ તો ખંડેર પડી રહ્યું છે. તમારા ઘરમાં તે હજુ આવા આવા નાના નાના બાળ ઘોડિયામાં રમતા હોય ને, તમારી માની કૃપા છે ગોડાઓ.
નકર લોકો દીકરા માટે જોતા નહીં જોતા, 10-10 વર્ષની મોનતાઓ હોય, કેટલા રવિવાર ભરે, કેટલા ભુવન દવાખાના કરે એક દીકરો પ્રાપ્ત કરવા માટે. અને તમારી માએ જો પહેલા ખોરે આલ્યો હોય તોય ગોડા તમે એના ગુણગાન નહીં ગાતા. વગર માગે આલ્યું હોય, વગર માગે આલ્યું હોય તોય તો એની શું કૃપા નહીં? તો ગોડા દુઃખ પડે ને તો એને કહેવાનું કે માં દુઃખ ભલે પડતું, પણ તું મારા દુઃખમાં સાથ આલીશ ને તો હું ગમે તેવા દુઃખના પહાડ કૂદી જઈશ. તારો સાથ જોઈએ માં. દુઃખ ભલે દુનિયાના આવતા, સહન કરવાની શક્તિ તું આલ, તું મારી હંગાત હોઈશ ને તો માં ગમે તેવું દુઃખ ભલે ચપ્પલ ના રે ને એ દાડા હું કાઢી લઈશ તારી હંગાત. અને દાડા તો એવા આવે ગોડા, જેને જેને આવી કશ્તીઓ વેઠી છે ને એના માતા ભગવાન મળ્યા છે. મારા દીકરાને આવી મળી તો એમને નહીં મળી, એના ચપ્પલ નતા રહ્યા ગોડા. ચોપ મારી ચપ્પલ ચલાવે, એ ચપ્પલમાં કેટલાય કોટા હોય, હેડે ને તો કોટા વાગે એવા ચપ્પલ મારા દીકરાએ પહેરેલા છે. મેં લુગડાએ નતા રવા દીધા, દિવારે હું કપડા લાવવાના પૈસા ના રવા દઉં. મેં આવી પરીક્ષા કરી તારે કદાચ આવી માતા બોલું છું, પણ તારે જે કદાચ કપડા એની એના લાવવાના પૈસા ના હોય ને તો મારી નવી ચૂંદડી લાઈન ઓઢાડે, ભલે માં દિવાળી થાય ના થાય, પણ તું મારી માતા છું ને, હું તારી માં, હું તારી દિવાળી કરાઈશ. આજે હું એની વહેલી પસંદ છું ગોડા. મને મારા દીકરાએ ખૂબ લાડ કર્યા છે. આ હરગના હું આંસુ પાડું મેલડી માતા, એના લાડ હું જાણું છું. અડધી રાતે ગોડા રોયો છે મારા માટે, અડધી રાતે એકાંતમાં બેહી અને આ હરગના આંસુડા પડે. મારી મેલડી ચોસું મને તારા વગર ગમતું નહીં. આજ એટલે આખા દુનિયા એનો વાલ કરે છે ને, આખી દુનિયા એના વાલ કરે છે ને. તમે મારી તરીકે એના વાલ કેટલા કરો છો, બોલો છો ને? એને જે ભાવતી વસ્તુ ખાલી બોલી જાવ ને તો આવતા રવિવાર ઢગલો થઈ જાય. આ પ્રેમ છે ને તમે નહીં આવતા, હું મેલડી તમને મગજમાં વસીને મારા દીકરા લાડ કરું છું કે દીકરા તું હુકમ કર, તું કે હેલિકોપ્ટર તો હેલિકોપ્ટર લાવ, તું કે તો વિમાન તો વિમાન લાવ, પણ મારો દીકરો ચાલે હેલિકોપ્ટરમાં વિમાનમાં રાજી ના થાય. તો મારા બોલતા બોલતા તે મારા દીકરાને જો ખાલી એની મમ્મી એની જનેતા છે ને એને પૂછી આવજો, ખાલી ઊંચા અવાજે બોલી જાય ને તો એને નુકસાન લાગુ. પૂછ કે મારો દીકરો છે નહીં બોલવાનું, ભલે એનો હગો બાપ રહ્યો, પૂછ.
આવો પ્રેમ હોય દેવી શક્તિનો, આવા લાડ હોય. મારો દીકરો રાજી થઈ જાય કોકની પર, એની પેઢીઓ તારી નાખું. અને મારા દીકરા જો કદાચ કોઈ પાછળથી દગો કરે ને, તેના વંશ વેલા સાફ કરી નાખું. એવો પ્રેમ તમારી માતા નાનો ગડાવો. જો શું ના કરે, હજુ અનુભવ નહીં દેવનો.